નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું ચમનપુરાની અંદર મોહરા બીબીની ચાલીમાં આવેલો છું. અહીંયા લોકોની જે વ્યથા છે, લોકોનું કહેવું એવું છે કે અહીંયા છેલ્લા ઘણા દિવસોથી પાણી એકદમ ગંદુ આવે છે, ગટરની વાસ મારે છે અને પાણી સાફ નથી. તમે પોતે પાણી અત્યારે જોઈ શકો છો કે પાણીની હાલત શું છે, એકદમ દૂષિત પાણી આવી રહ્યું છે, જેના કારણથી અત્યારે ઘણા ખરા લોકો બીમાર પડી રહ્યા. નાના નાના બાળકો, અત્યારે ગરમીની અત્યારે હાલત એવી છે કે ગરમી આખા દેશની અંદર સૌથી વધારે અત્યારે બધી જગ્યાએ પડી રહી છે અને ગરમી દિવસે દિવસે વધી જ રહી છે. તો ગરમીની અંદર લોકો આવું પાણી પીવે તો લોકોની હાલત શું થાય, આપણે પોતે જોઈ શકીએ કે અત્યારે દવાખાનાની અંદર સિવિલ હોસ્પિટલમાં કેટલી અત્યારે ભીડ જામેલી હોય છે, લોકોને ખાટલા પણ નથી મળતા. તો અત્યારે લોકો કઈ રીતે ઈલાજ કરે? આપણે જ્યારે એમની સાથે વાત કરીએ કે એમને કેટલા ટાઈમથી કેટલી તકલીફો પડી રહી છે, અત્યારે એ લોકોએ કેટલા કેટલા વ્યક્તિઓને વાત કરી, અધિકારીઓને વાત કરી, કોર્પોરેશનમાં વાત કરી છે કે પછી એમએલએને પણ વાત કરી, આપણે જરા પૂછીએ. સાહેબ, જરા આવો જણાવો છો જરા.
મારે કમ સે કમ 3થી 4 વર્ષ થઈ ગયા છે મને ગટરની લાઈન હજી કરી થાકી ગયો છું હું. કમ સે કમ હું હજી કહું છું, સરિયામાં આવી જાય છે, પાછી સાંજે પાછી ભરાય છે, માટી કાન જાય, પેશન્ટની ગાડી ભરે તો ભરાઈ જાય છે. અમે સુખ શાંતિ મળતી નથી, અમે પાણી પી કંટાળી ગયા.
તમે જે અરજી જે તમે કરી,
હા, હજી છે અંગતે આજે 4-4, 5 મહિના થઈ ગયા, પણ એ કહે છે ચોમાસામાં કરશે, ચોમાસામાં અત્યારે હાલત અમે ખરાબ છે. અત્યારે અમે શું કરીએ, બધા બીમાર થાય છે ને એમના કર્મચારી કંટાળી ગયા, હરિયા મારી મારીને કંટાળી ગયા, પોતે કંટાળી ગયા કે પેલા કલ્પેશભાઈ બી વાત નહીં સાંભળતા અને ફોન બ્લેકમાં નાખી દે.
કલ્પેશભાઈ કોણ?
મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં જે પાણી લાઈનમાં છે એને હું કંટાળી ગયો બોલી બોલી, મારા નંબર બ્લેકમાં નાખી દીધું છે, મારા ફોન બી નહીં ઉપાડતા.
બરાબર બરાબર.
ને સરિયાવા જઈએ છે, મેં હજી કહેવા તમને પોલીસે ધમકી આપે છે લોકો.
પોલીસ સ્ટેશનની ધમકી આપે, શું કહે છે?
હા, એમાં ભાઈબંધે કંઈ ભૂલમાં કહી દીધું, એ જવાબ નહીં આવતા તો વીડિયો ખાલી ભૂલમાં કીધું તો કે વીડિયો તને ધમકી આપવા લાગે તમને કે તમે પોલીસ કેસ કરી નાખીશ, હું આમ કરી નાખીશ, ને આમાં ધમકી બી આપે છે ને કામ થતું નહીં અમારું.
એટલે એનું મતલબ એ થયું, ઉલટા ચોર કોતવાલ કો ડાટે.
હા, ને હજી કંઈ હું થાક્યો, પોતે એ સાહેબ પોતાને ખબર છે, પોતે બી આવે છે સાફ કરવા માટે. વર્ષમાં 200 હજી કહું છું, પોતે મારી હજી તમે જોજો, કૈલાસભાઈ મારવાડી હજી જોઈ લેજો તમે. ને અમે કંટાળી ગયા પૂરા.
બરાબર. અત્યારે કોર્પોરેશનમાં એમએલએ સાથે તમે વાત કરી ખરા?
ના, એમએલએમાં નહીં કરી, બાકી કલ્પેશભાઈ જો વાત કરી, અહીંયા વાત કરી ને પહેલાં જે ભાઈ હતા બીજા એનું ટ્રાન્સપોર્ટ થઈ ગયું, પછી હવે નવા ભાઈ આ કલ્પેશભાઈ એ જવાબ આવતા નથી.
બરાબર. અને
એ નંબરમાં વિલેજમાં નાખી દીધું, ફોન કરું ને કે તમે વીડિયો મોકલો, વીડિયો શું ને મોકલું, તમે હજી લખિતમાં આપેલી છે, વીડિયો શું મોકલું હું?
હજી સુધી એ અહીંયા જોવા બી નથી આવ્યા?
નહીં આવ્યા, નહીં આવ્યા. ખાલી અમે કર્મચારીઓ આવશે, હરિયામાં જાય, એ કંટાળી ગયા બિચારા મારી મારીને.
બરાબર. અંદાજે કેટલા બાળકો અત્યારે બીમાર કે એવા કોઈ પડવાની શક્યતા?
10થી 15 જણા છે, રોજ દવા લાવે, કોઈને બાટલા ચડે છે, કોઈ દવા લાવે છે. આમ જોઈએ શરીરમાં પૂરા આમ પાતળ લાગે જ નહીં, વામિટના ઝાડા.
અત્યારે હમણાં સાંભળ્યું છે કે અંદર એક બેન પ્રેગ્નેન્ટ બી છે, એને બી અત્યારે તકલીફ છે.
હા, છે ને, છે તકલીફ છે એને બી.
કાલે ઉઠીને એમના બાળકનું કોઈ તકલીફ પડે તો એની જવાબદારી કોની રહેશે?
એ પણ સરકારને જોવું પડશે ને.
માસી, આપ શું કહેશો?
હા સાહેબ, અમારે જ સાહેબ પાણી ખરાબ આવે છે અને ઘરમાં છોકરા બધા બીમાર છે.
બરાબર.
અને ઝારા વામેટની બીમારી છે, પાણી સાવ ખરાબ આવે છે ને ગટરો ભરેલી ને ભરેલી રહી છે.
કેટલા ટાઈમથી અત્યારે લોકો ધ્યાન નથી આપતા?
ક્યારથી આજે લગભગ 5-6 વર્ષ થઈ ગયા આવે છે, પેલા જે સળિયા નાખી નાખીને જતા રહે છે.
અંદાજે બેન, કેટલા દિવસથી અહીંયા પાણી ખરાબ આવે છે?
12 મહિના 2 વર્ષ થઈ ગયા. પાણી નકરું ગટરનું જ આવે છે અને નકરું પી શકતું નથી, નકરો ગારો જ આવે છે, ગટરના જેવો ગારો આવે છે.
તો જ્યારે સળિયા મારીને જાય એના પછી પાણી ચોખ્ખું થઈ જાય પાછું એનું?
ના, ચોખ્ખું થઈ જાય છે, પણ સવારમાં ગટર ભરાઈ જશે તો પાછું એવું ને એવું જ આવે છે પાણી.
ના ના, એવું પાછું એવું ને એવું થઈ જાય.
સાંજે બી પાણી એનું એ રીતે જ આવે.
બિલકુલ બિલકુલ પાણી પીવે એવું લાગતું જ નથી ને પાણી સૂંઘે છે ને તો નકરી ગટરની વાસ આવે છે, પી શકતા નથી.
અત્યારે આપણે જોઈ શકીએ કે કઈ પ્રમાણે અત્યારે અહીંયા કેટલું દૂષિત પાણી આવી રહ્યું છે. તો પાણીના કારણથી અત્યારે પાણી એક એવી જરૂરત છે કે દરેક વ્યક્તિને અત્યારે વધારે જોઈએ અને સરકાર પોતે કહે છે કે જીતના પાણી આપ પીઓગે ઉતના સ્વાસ્થ્ય સહી રહેગા. તો શું આ રીતે આવું પાણી પીવાથી સ્વાસ્થ્ય સારું રહેશે ખરા?
સાહેબ, અમારું માઉ પઠાણની ચાલીનું નામ છે. માઉ પઠાણની ચાલી, પંજાબ સોસાયટીની છેલ્લી લાઈન, સંજય બગીવાળી લાઈન. અહીંયા અમે એવી સિચ્યુએશનમાં રહીએ છીએ કે જ્યાં નાનેથી મારી 100 વર્ષના ગયડા ગયડી છે ને, એમને પણ સિવિલમાં એડમિટ કરેલા છે. હવે અમારે કરવાનું શું? 25 વર્ષથી આ ગટર લાઈન એટલી બંધ છે ને, એની કોઈ જ પેલી એ નથી, કોઈ તપાસ હાથ ધરી. અરજીઓ કરી કરીને અમે થાકી ગયા, તોય અમારી કોઈ સાંભળવા માટે તૈયાર નથી અને કોઈ જ જોવા માટે આવવા માટે એડજસ્ટ જ નથી થતા. બૈરા આદમી નાના મોટા બધા એમાં 50થી 100 વાર આ જ મહિનામાં 50થી 100 વાર ઓફિસે બી ગયા, મેનાબેનના ત્યાં બી ગયા, કોઈ જ સાંભળવા માટે.
મેનાબેને શું કીધું ને ઓફિસવાળાએ શું કીધું?
મેનાબેન કે આવશું, અમે આવશું, જોઈ લેશું, આવશું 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 એવું કહીને ગયા. બધાને દિલાસો આપે છે, કોઈ જ આવવા માટે તૈયાર થતું નથી. હવે અમારે કરવાનું શું? નાના મોટા છોકરાઓ તો મરેલા જ છે ને અમારા. આ તમે અમારી સામે તમે જોઈ લો, આ ગટરનું જોઈ લો, આ જોઈ લો, દેખી લો. અમારી વાત જૂઠી હોય ને તો બધું એક લાઈન નહીં, આવી ને આવી પાછળની બે લાઈનનું છે. આવા ને આવા એક એક મોહલ્લામાં 56 56 56 અહીંયા, 56 પાછળ છે.
બધી જગ્યા તકલીફ છે.
300 300 300, એટલે અમારા મામુ પઠાણમાં 300 ઘર ગણી લો, સમજી લો 300 મકાનમાં.
300 મકાનના આસપાસ હશે.
અમારા આવી સિચ્યુએશનમાં જીવવાનું કેવી રીતે?
લોકોને અહીંયા ગટર બી ભરાતા હશે, સંડાસના ગટર બધા ભરાતા હશે.
ગટર બી જાહેર શૌચાલયમાં જાય છે.
અને પાણીનું જે છે એ પાણી બી
જાહેર શૌચાલય અમારું જે ક્વોલિટીનું છે, પાણીનું બી ગટર ભરેલું હોય, પાણી તો ખરાબ જ આવે ને.
એકદમ ગંદુ આવે છે.
ગંદુ પાણી તમને ના હોય તો ચલો મારા ઘરે બતાવો, મોટર ચાલુ કરીને.
ચકલીએ પાણી આવતું જ નહીં સાહેબ, બિલકુલ નહીં.
કેમેરામેન રવિ કાપડિયા સાથે વિશાલસિંહ તંવર, the pillar news.